હોય ત્યારે બેરખાના મણકા છે અને વધારે સંખ્યામાં હોય ત્યારે માળાના મણકા છે. એવા સંત વૃંદને નમસ્કાર. પધારેલ સંતો, બ્રાહ્મણ દેવતાઓ અને જે કાંઈ અહીંયા સેવા ભાવનાથી જોડાયેલો છે આપ તમામ ભાઈઓ, બહેનો અને માતાઓ. શિવની વાત કરીએ તો શિવ તત્વ શું છે કે જે કલ્યાણની ભાવના જે રાખે છે કે આખી સમગ્ર માનવ જાતિને અમૃત મળી રહે અને એ માટે થઈને પોતાના ગળામાં જે ઝેરને અટકાવી જાણે ને એ છે શિવ તત્વ. અને કુટુંબ ભાવનાની આપણે વ્યવસ્થા જોઈએ તો કદાચ એક દીકરો છે એ પરિવારમાં બહારથી આવે છે, બધા જમવા બેઠા છે, પોતપોતાના ભાણામાં પીરસાઈ ગયું છે ને પાછળ કાંઈ વધ્યું નથી, છતાં પણ એ બહેન છે એમ કહે કે ના, અહીંયા આ તારો ભાગ છે, આ તું જમી લે. માં કહે કે આ તારો ભાગ છે, તું જમી લે. અને પોતાને ભૂખ્યા રહી અને બીજાનું જે કલ્યાણ ઈચ્છે છે ને એ જે તત્વ રહેલું છે એ શિવ તત્વ છે. અને કદાચ દીકરો જુવાન હોય, બાપે પગરખા નવા લીધા હોય અને દીકરાનું બાપનું બેયનું એક માપ હોય, એક પરમાણુ હોય, અને બાપ એમ કહે કે મને તો આ નવા બૂટ છે ને ડંખે છે, તું પહેરી લે. આ જે ભાવના છે, આ જે કલ્યાણની ભાવના છે, આ બીજાનું ભલું કરવાની ભાવના છે, એ છે શિવ તત્વ. પહેલાના સમયમાં કદાચ આપણા દેશમાં અનાજ બહુ ઓછું પાકતું, બહારથી બીજા દેશમાંથી આયાત કરવું પડતું. એટલે એ વખતના પ્રધાનમંત્રીએ વાત કરી કે આપણે બધા છે ને સપ્તાહમાં એક વખત ઉપવાસ રાખીએ તો કેમ થાય, બધાને અનાજ મળી રહે. પછી બધાએ નિયમ કર્યો કે સપ્તાહમાં એક અઠવાડિયું આપણે એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ રાખવો. બન્યું એવું કે વર્ષો પછી ભારત દેશ ખૂબ સમૃદ્ધ થયો અને આપણે બીજા દેશમાં અનાજની નિકાસ કરીએ છીએ. પણ એ જે ભાવના હતી બીજાના સુધી અનાજ પહોંચી રહે અને આપણે એક દિવસ ઉપવાસ કરીએ, અને એ પાછળનું જે ભાવના હતી એ છે શિવ તત્વની ભાવના અને શિવ કલ્યાણની ભાવના. એટલે શિવની વાત કરીએ છીએ તો શિવ શું આપણને શીખવે છે, કેટલી વિચિત્રતાઓ અને વિટંબણાઓ વચ્ચે જીવે છે. સંસારમાં આપણે ઘણી બધી વિચિત્રતાઓ, વિટંબણાઓ આવતી જ હોય છે, કારણ કે આ સંસાર છે અને એમાં સુખ દુઃખનો સરવાળો એટલે જ સંસાર. શિવનું આપણે જોઈએ તો માથા ઉપર શીતળ ગંગાજીની ધારા અને ત્રીજા નેત્રની અંદર અગ્નિ, એટલે કે પાણી અને અગ્નિ બંને એક સાથે.
ચંદ્રમા ભાલ ઉપર અને ચંદ્રમાની અંદર અમૃત અને ગળાની અંદર વિષ એટલે કે ઝહેર. તો અમૃત અને ઝહેર બંને એક સાથે. ગળાની અંદર સર્પ, ભગવાન પોતાના ગળાની અંદર સર્પનું ધારણ કરે છે, તો પોતાના દીકરા કાર્તિકેયનું વાહન મોર, તો સર્પ અને મોર બંને એક સાથે. ગણેશજીનું વાહન ઉંદર, સર્પ અને ઉંદર બંને એક સાથે. ભગવાન શિવનું વાહન નંદી અને માતાજીનું વાહન સિંહ, તો બળદ અને સિંહ બંને એક સાથે. ભૂત અને ભભૂત બંને એક સાથે. શિવ એવું કહે છે કે આ સંસારની અંદર તમારી કોઈ નિંદા કરશે, તમારા કોઈ વખાણ કરશે, એકબીજાને ખાઈ જવાની પ્રવૃત્તિવાળા માણસો પણ અહીંયા હશે, પણ છતાં પણ એમાં સમતોલન રાખીને જીવન જીવવું એ શિવ તત્વ શીખવે છે. અને એ માટે થઈ ને શું કરવું? તો કે અમે સત્સંગની ગોળી લઈએ છીએ અને કુસંગની પરેજી પાળીએ છીએ, અને એટલા માટે થઈને આ સંસારમાં અમે એમના જીવન વિતાવીએ છીએ. એટલા માટે આપણા જીવનની અંદર પણ સત્સંગ રાખવો અને કુસંગની પરેજી પાળવી એટલે કુસંગને જતો કરવો. કારણ કે ઘણું બધું દુનિયાની અંદર બધું છે જ, પણ સારું સારું ગ્રહણ કરીએ. સાધો એસા ચાહીએ જૈસે શુભ સુહાય, સાર સાર તો ગ્રહી લઈએ થોથા દે ઉડાય. સુપડું છે આપણને શું શીખવે છે? સારું સારું અંદર રાખો, ખરાબ ખરાબ જતું કરો. આપણે ચાળણી જેવા નથી થવાનું. ચાળણી છે ને એ સારું સારું જતું કરે ને ખરાબ ખરાબ અંદર રાખે. આપણે સુપડા જેવા થવાનું છે. સારું સારું અંદર રહે, ખરાબ ખરાબ જતું કરવાનું. બહારથી આપણે જોઈએ તો બધું કદાચ દેખાતું હશે ખરાબ, પણ અંદર સારું હોય છે. નદીનું વહેણ વાંકું ચૂકું હોય પણ પાણી તો અંદર મીઠું જ હોય ને. શેરડીનો સાંઠો વાંકો ચૂકો હોય છે પણ રસ તો અંદર મીઠો જ હોય છે. ધનુષમાં ધનુષ્ય વાંકું હોય છે પણ એમાંથી નીકળતું તીર સીધી લીટીમાં ગતિ કરતું હોય છે. એટલે કાંઈ નકામું નથી, અંદર સારું પણ હોય છે, સારું આપણે ગ્રહણ કરીએ. અમંત્રોક્ષરમ નાસ્તિ નાસ્તિ મૂલમ અનૌષધમ, યોગ્ય પુરુષો નાસ્તિ યોજક તત્ર દુર્લભમ. કોઈ પણ અક્ષર લઈ લો તો એનો મંત્ર બને બને ને બને જ. કોઈ પણ વનસ્પતિ લઈ લો તો એનું ઔષધ એટલે કે દવા બને બને ને બને જ. એવી જ રીતે કોઈ પણ માણસ નકામો નથી, પણ એને સારા રસ્તે વાળવા વાળો મળવો મુશ્કેલ છે. એટલે કાંઈ દુનિયાની અંદર નકામું નથી, એમાંથી આપણે સારું છે, પોઝિટિવ છે એ આપણે ગ્રહણ કરવાનું છે. ભગવાન શિવની વાત કરીએ તો એમને જ્યારે જાન જતી હતી ને એટલે બધાએ સૂચન કર્યું કે ભલે તમારી પાસે વાહન ન હોય, મોટર ન હોય, પણ અત્યારે વરરાજા જે હોય ને એ બીજાનું માગીને પણ લાવે છે, અને તમે તો પાછો બળદને બળદ જ રાખ્યો, આવું કેમ? તો અત્યારે તો તમે તમારા લગ્ન છે, તમારી જાન જાય છે, તો એ તો સારું કંઈક વાહન ગોતો. એટલે ભગવાન શું જવાબ આપે છે કે નહીં, અત્યાર સુધી મેં એનો ઉપયોગ કર્યો, એની સવારી કરી, અને અત્યારે પછી એને દુઃખ લાગે ને કે તમે તો પરણવા જતા હતા એટલે મને પડતો મૂક્યો. નંદી છે એક પ્રતીક છે, ધર્મનું પ્રતીક છે.
ભગવાન શિવ કહે છે કે તમે સંસારની અંદર જ્યારે પગરવ માંડો ને ત્યારે ધર્મ ઉપર આરૂઢ થઈને જાઓ, ધર્મને સાથે રાખો, એ એક શીખવે છે. ભગવાન શિવ પાછા ઉલટા થઈને બેઠા. વળી પાછું કોઈકે પૂછ્યું કે બધા આમ આગળ મોઢું રાખીને બેન, તમે પાછું કેમ આમ પાછળ મોઢું રાખીને બેઠા છો? તો કે ધર્મ ઉપર આરૂઢ થઈએ અને જીવન પલટાઈ ન જાય તો તો નકામું છે ને. એટલે કે ધર્મ ઉપર આરૂઢ થઈએ એટલે જીવનમાં પલટો આવવો પડે. અને બીજું એ કે મારી જાનમાં ભગવાન વિષ્ણુ પણ છે અને એ પાછળ પાછળ આવેલા આવે, તો હું આગળ મોઢું રાખું તો એમને પીઠ બતાવ્યા બરાબર થાય. એટલે ભગવાન વિષ્ણુ પાછળ છે એટલે એમના તરફ મારું મોઢું હોવું જોઈએ. એટલે કે ભલે તમે સંસારમાં પગરણ માંડો, પીઠ ભલે જગત તરફ હોય પણ મુખ તો જગદીશ તરફ જ હોવું જોઈએ. એ કંઈક શિવ શીખવે છે આપણને. એટલે કે આ છે શિવ તત્વ, આ છે શિવ ભાવના. એટલે કથા, કીર્તન, ભજન, સત્સંગ ખૂબ જરૂરી છે. કેમ કે ઘણી વખત કોઈ પાસે આપણે મનગમતો મોબાઈલ જોઈએ, સોનાના પટ્ટાવાળી ઘડિયાળ જોઈએ, કિંમતી ગાડી જોઈએ, મનમાં પ્રશ્ન થાય કે આ કેટલી કિંમતમાં આવ્યું હશે, ખૂબ કિંમતી હશે. ભગવાન આપણને એક જ પ્રશ્ન પૂછે છે કે તમારા હાથમાં આ માનવ દેહરૂપી મૂલ્યવાન જે દેહ છે એની કિંમત કેટલી એ કાંઈ ખબર ખરી? નર્તન સમનય કવની ઉદેહી જીવ ચરાચર જાચત તેહી. માનવના દેહ જેવો ઉત્તમ કોઈ દેહ નથી અને એને દેવો પણ માંગણી કરે છે. બડે ભાગ માનુષ તન પાવા, સુરદુર્લભ સબ ગ્રંથન ગાવા. એટલે વિશેષ ભાગ્ય મારું ને તમારું કે આપણને માનવ દેહ મળ્યો છે, પણ એનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, કારણ કે સેવા અને સ્મરણ જીવનમાં ખૂબ જરૂરી છે. ભગવાન શિવ પણ કહે છે કે ઉમા કહું મેં અનુભવ અપના, સતરી ભજન જગત સબ સપના. સ્મરણ થવું જોઈએ, કારણ કે આ દેહ એક સાધન છે, પણ સાધન ક્યારે છે કે સેવા અને સ્મરણ, ભજન કીર્તન થતું હોય તો આ એક ઉત્તમ સાધન છે. દેવોને પણ દુર્લભ છે. આપણને એમ થાય કે દેવોને વળી પાછો માનવ દેહ પ્રાપ્ત કરીને પાછી ઊંચી ઊંચી ડિગ્રી મેળવવી હશે. ના, એવું નથી. આ બધી ગતિઓ છે ને અંતવાળી છે, કાયમી નથી. દેવગતિ હોય કે ગમે તે હોય. કદાચ આપણે એવું માનીએ કે સુખ ભોગવવા માટે સ્વર્ગ છે, દુઃખ ભોગવવા માટે નર્ક છે, પણ સુખ અને દુઃખથી પર થઈ અને પરમ પ્રાપ્તિ માટે થઈને આ માનવ દેહ છે. એટલે દેવોને પણ ચિંતા છે કે આ ક્યારે અંત આવી જશે આ ગતિનો, કાંઈ નક્કી નહીં. કદાચ કોઈક જેલમાં સજા કાપતો હોય અને એને 5 દિવસની પેરોલ મળે એટલે 2-3 દિવસ શરૂઆતના ખૂબ આનંદમાં પસાર થાય, બધાની સાથે હળીમળીને રહે, આનંદ કરે. પણ જ્યારે ચોથો દિવસ શરૂ થાય ને એટલે ટેન્શનમાં આવી જાય કે વળી પાછું મારે જેલમાં જવાનું છે, વળી પાછા આ કપડાં ઉતારીને જેલના કપડાં પહેરવાના છે, આ ખાણું છોડીને જેલનું ખાણું ખાવાનું છે, જેલરની ગાળીઓ ખાવાની છે. એ ચિંતા છે. કેમ કે આની પણ અવધિ છે. એમ દેવગતિની પણ અવધિ છે કે આ દેવગતિ ક્યારે પૂરી થશે ને વળી પાછી કઈ ગતિમાં જવું પડશે. એના કરતાં માનવ દેહ મેળવી અને પરમ તત્વની પ્રાપ્તિ કરી લઈએ, એટલા માટે થઈને આ મોક્ષના દ્વાર સ્વરૂપ આ માનવ દેહ છે. અને એ અલેખે ન જ આવવો જોઈએ. એ કથા કીર્તન આપણા પુરાણો આ બધું આપણને શીખવે છે. અને સેવા પણ જીવનમાં હોવી જોઈએ, કારણ કે આગમ નિગમ પ્રસિદ્ધ પુરાણા, સેવા ધર્મ કઠિન જગ જાના. સેવા ધર્મ છે, મુશ્કેલ છે, પણ માનવ દેહ થકી એ થઈ શકે છે. કારણ કે પશુ પંખીની સેવા કરવી છે, સ્મરણ કરવું છે, થઈ શકશે ખરું? આપણને આ મોકો મળ્યો છે, એટલે મોકો હાથથી જવા દેવો જોઈએ નહીં. અને અહીંયા પણ તમે જે કાંઈ સેવામાં જોડાયા છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે બેંકમાં મૂકેલા પૈસા ખોટા થશે.